surat શહેરમાં મારામારી, હત્યાના પ્રયાસ અને હત્યા સહિતની ઘટના ખૂબ જ બની રહી છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં રૂપિયાની સામાન્ય લેતી દેતી મામલે મિત્રએ જ મિત્રની કરપીણ હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. હાલ તો પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સુરતમાં રોજેરોજ મારામારી, હત્યાના પ્રયાસ અને હત્યાની ઘટનાઓ સતત બની રહી છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં નજીવી બાબતે મિત્રો વચ્ચે થયેલા ઝઘડામાં હત્યાની ઘટના બની હતી. વાત એમ છે કે સુરતના રાંદેર વિસ્તારમાં બાપુનગરના મકાઈપુલ ચાર રસ્તા પાસે મુન્ના શેખ તેના મિત્ર ફારૂક અસલમ પટેલ વચ્ચે વહેલી સવારે 5થી 5:30 વાગ્યાના અરસામાં રૂપિયા લઈને ઝઘડો થયો હતો, જેમાં ઉશ્કેરાયેલા ફારૂક અસલમ પટેલે મુન્ના પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં મુન્નાને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. હાલ તો મૃતક મુન્નાના મોટાભાઈ નજીર શેખે રાંદેર પોલીસ મથકમાં આરોપી હત્યારા ફારૂક અસલમ પટેલ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. તે અંગે પોલીસે વધુ માહિતી આપી હતી.
રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે, મકાઈ પુલ પાસે, ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે અને એની અંદર ખૂનનું બનાવ બનવા પામેલ છે, જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે, એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે તે ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે કંડર ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થયેલ અને ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કેરાઈ ગયેલ અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુનાથી એના સાથળના ભાગે ઘા મારી દીધેલ, જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક 108ને બોલાવીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, તો ત્યાં સિવિલના ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તો આરોપીની બી અટકાયત કરી છે.
આ આરોપી અત્યારે ત્યાંથી પોતા નાસી ગયેલ છે અને તપાસ ચાલે છે.
કેટલા વાગ્યાનો બનાવ હતો ને ક્યાં?
તપાસ આ બનાવ સવારના 5, 5:30 વાગ્યાનો છે અને પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળની તપાસ ચાલુ છે.
સુરતના રાંદેર પોલીસ મથક વિસ્તારમાં આવેલા બાપુનગરમાં બનેલી હત્યાની ઘટના લઈને આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો છે, ત્યારે ભાગી છૂટેલા હત્યારા મિત્રોને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G 24 news.